કોમલબેન સરકારી શાળામાં અધ્યાપિકા તરીકે ફરજ બજાવતા 3 વર્ષ પહેલા નિવૃત્ત થઈ હતી અને પોતાના પતિ સાથે આનંદપૂર્વક જીવન વિતાવી રહી હતી. પરંતુ મહામારીએ તેમના પતિને પોતાના આગોશમાં લઈ લીધા. જીવનસાથીના વિયોગથી કોમલબેન અંદરથી તૂટી પડી હતી. પછી પુત્ર અને વહુના આગ્રહ પર તેઓ મુંબઈમાં તેમના સાથે રહેવા આવી ગઈ. એ આવતા જ તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. પતિનું સાથ તો છૂટી જ ગયું હતું, પણ સાથે સાથે તેમનું છેલ્લા 40 વર્ષોથી વસેલું ઘર પણ છૂટી ગયું. છૂટી ગયો એ પાડોશ પણ જે સુખ દુઃખમાં સાથે રહેતો હતો. મહાનગરના એક પાર્કની બેન્ચ પર કોમલબેન શાંત અને ઉદાસ મુખે બેઠી હતી અને વિચારોમાં ખોવાયેલી ગઈ હતી. સવારે તો સમય હતો, કેટલાક લોકો ચાલવા માટે આવ્યા હતા તો કેટલાક યોગ કરી રહ્યા હતા. ક્યારેક ક્યાંક કેટલાક વૃદ્ધો પોતાના યુવાન દિવસોની યાદો તાજી કરી રહ્યા હતા. પણ કોમલબેનને તો પોતાની દુનિયામાં વિમુખ થઈ ગઈ હતી. ત્યારે અચાનક એક અવાજે તેમની તંદ્રા તોડીને કહ્યું, મુસ્કાન રાખો, જીવન ખૂબ જ સુંદર છે. કોમલબેનને દેખાયું કે આશરે 65-70 વર્ષના એક વૃદ્ધ શ્રી પાડી રહેલી બાજુની બેન્ચ પર બેસીને તેમની તરફ જોઈને સ્મિત આપી રહ્યા છે. ઈચ્છા ન હોવા છતાં પણ કોમલબેન પણ તેના જવાબમાં સ્મિત આપી બેઠી. આ અજાણ્યા શહેરમાં પહેલીવાર કોઈએ તેમના સાથે વાત કરી હતી. પાણીની બોટલમાંથી પાણી પીતા તે વૃદ્ધ પુરુષ બોલ્યા, મારું નામ મદનલાલ છે. હું અહીં નજીકની બિલ્ડિંગમાં રહું છું. તમે ખૂબ જ પરેશાન લાગી રહ્યા છો. જૂની બાબતોને ભૂલીને આગળ વધો. ચાલતું રહેવું જ જીવન છે. આવું કહીને તે વૃદ્ધ શ્રી ફરીથી ટપેલવા ચાલ્યા ગયા. કોમલબેન તેમને જતા જોઈને મનમાં વિચારીને બોલી, જેઓના જીવનમાં દુઃખ જ ન હોય તેમને તો જીવન સુંદર જ લાગશે ને. જ્ઞાન તો બધા આપે છે, પણ આપના પર શું વીતતી હોય છે એ તો આપણે જ જાણીએ છીએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે કોમલબેન દરરોજ પાર્કમાં આવવા લાગી અને લગભગ દરરોજ મદનલાલજી સાથે નમસ્તે કે રામ રામ થઈ જતી. એક દિવસ મદનલાલજીએ પૂછ્યું, શું તમે બહારથી આવી લાગો છો? તો કોમલબેન બોલી, હકીકતમાં પહેલાં હું કાનપુરમાં રહેતી હતી. મારો દીકરો અને વહુ નોકરી કરે છે, પણ મહામારીને કારણે મારા પૌત્રનું શાળાનું કામ બંધ છે, એટલે તેની સંભાળ માટે દીકરો વહુ મને અહીં લઈ આવ્યા છે. પતિના અવસાન પછી હું કાનપુરમાં એકલી પડી ગઈ હતી. મારી દીકરીનું સસુરાલ પણ અહીં મુંબઈમાં જ છે. ક્યારેક ક્યારેક દીકરીને પણ મળી શકીશ એવી આશા રાખીને અહીં આવી ગઈ. મદનલાલજી બોલ્યા, મુંબઈ શહેરમાં તમારું સ્વાગત છે. ચાલો તમને બીજા તમારા ઉંમરના લોકો સાથે મળાવું. હકીકતમાં અહીં પાર્કમાં વૃદ્ધ લોકોનું એક જૂથ છે, જ્યાં અમે બધા સુખ દુઃખ વહેંચીએ છીએ, હસીએ બોલીએ છીએ, ક્યારેક ભજન કરીએ છીએ તો ક્યારેક જૂના ગીતો પણ ગુનગુણાવીએ છીએ, ક્યારેક જન્મદિવસ ઉજવીએ છીએ તો ક્યારેક તહેવાર. મદનલાલજીની વાત સાંભળીને કોમલબેનને ખૂબ આનંદ થયો અને તેમણે પણ તે જૂથમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી. દોસ્તો, કહાનીમાં નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. મદનલાલજીએ તેમને જૂથના અન્ય સભ્યો સાથે મળાવ્યા.
અને તેમના ગ્રુપ સામેલમાં કરી દીધા. આ જૂથમાં મોટાભાગના લોકો પોતાના જીવનસાથીને ગુમાવેલા હતા. કોઈને કોઈ બીમારી હતી તો કોઈને બીજું કંઈક દુઃખ. પરંતુ કોમલબેનને એ જોઈને આશ્ચર્ય થયું કે બધા લોકો ખૂબ જ જિંદાદિલ હતા અને ઉર્જા સાથે જીવન જીવી રહ્યા હતા. એ લોકો સાથે મળતા જ કોમલબેનની ઉદાસીનતા ક્યાંક ઓગળી ગઈ. હવે તો દરરોજ સવારે અને સાંજે કોમલબેન એ બધા સાથે પોતાનો સમય વિતાવતી. ઘણીવાર કોમલબેન તેમની દીકરીને ફોન કરીને પાર્કમાં આવતા વૃદ્ધો વિશે વાતો કરતી. માતાને પોતાના ઉંમરના લોકો સાથે ખુલીને બોલતા જોવા મળતા દીકરીને પણ ખૂબ ખુશી થતી. એક દિવસ કોમલબેનને ધ્યાન આવ્યું કે પાર્કમાં આવતા બધા વૃદ્ધો તેમનાથી મોટા હતા, છતાં પણ બધા લોકો ચુસ્ત દુરસ્ત અને સમયસર ચાલતા ફરતા અને પોતાને અપ ટુ ડેટ રાખતા. ઘરે આવીને જ્યારે તેમણે પોતાનું ચહેરું આઈનામાં જોયું ત્યારે લાગ્યું કે એને તો સમય પહેલાં જ પોતાને વૃદ્ધ માનીને બેસી ગયા છે. આ વિચાર સાથે તેઓ બજારમાંથી હેર કલર લાવ્યા અને પોતાના વાળ રંગી નાખ્યા. પછી કપડાની અલમારીમાંથી પતિએ આપી હતી એ સૌથી સુંદર સાડી કાઢી અને પહેરી અને આઈનામાં જોઈને સ્મિત કરતા પોતાને જ બોલી, આ થઈને વાત. સાંજનો સમય થયો અને જેમ જ કોમલબેન પાર્ક જવા ઘરની બહાર નીકળવા લાગી એમ જ તેમની વહુની નજર એમના પર પડી. તેને જોઈને તેનું મોં ખુલ્લો જ રહી ગયો અને તે બોલી, આ બધું શું છે માજી? તે તરત પતિ અમિતને બોલાવા લાગી, અરે જુઓ તો ખરા, તમારી મમ્મી શું કરી રહી છે? આ શું સજાવટ કરવાનો સમય છે? જેમ જ દીકરાએ કોમલની બેન તરફ જોયું તેને મોઢા પર હાથ રાખીને હસવું શરૂ કરી દીધું. એ જ સમયે વહુ બોલી, માજી, આ બધું પહેરવાની તમારી ઉંમર નથી અને હવે તો પપ્પા પણ નથી રહ્યા. દીકરા વહુના આ વર્તનને જોઈને કોમલબેનનું હૃદય તૂટી ગયું. તેઓ શાંત રીતે પોતાના રૂમમાં જઈને બેસી ગઈ. હવે તેમનું પાર્ક જવાની પણ ઈચ્છા ન રહી. તેમણે વિચારવાનું શરૂ કર્યું, આજ મેં સારી રીતે તૈયાર થઈ ગઈ તો એવું શું ગુનો કરી દીધો? આજ સુધી મેં તો ક્યારેય વહુને કોઈ વાત માટે નથી ટોકી. પોતાની મરજીથી પહેરે છે, ખાય છે, બહાર જાય છે. પણ મેં તો હંમેશા એવું જ વિચાર્યું કે હવે સમય બદલાઈ ગયો છે, મોટા શહેરોમાં લોકો મોડર્ન છે. આજ મેં થોડું પોતાના માટે વિચાર્યું તો મારો મજાક ઉડાવવામાં આવ્યો. તેમની આંખોનો કોરો હળવા હળવા ભીંજાઈ ગયો. એ જ સમયે તેમના ગ્રુપના સભ્યોના ફોન આવવા લાગ્યા. ત્યારે કોમલબેન ઊભી રહીને પોતાને જ કહે, ના, હવે હું મારી જિંદગી મારા રીતે જીવીશ. આવું કહીને તેઓ પાર્કમાં ચાલ્યા ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે કોમલબેન પોતાના માટે જીવવા લાગી હતી. પેન્શનમાંથી તેમને સારી રકમ મળતી હતી, જે આજ સુધી તેઓ પોતાના દીકરા વહુને જ આપતી આવી હતી. પરંતુ આ મહિને તેમણે એ પૈસા પોતાના ઉપર જ ખર્ચ્યા. પાર્કમાં પણ તેમની ઘણી સહેલીઓ બની ગઈ હતી, જેમની સાથે તેઓ બજાર જતી અને પોતાને ગમતા કપડાં અને સામાન ખરીદતી. પણ આ બધું વહુને ખટકતું રહેતું. તે તેના પતિના કાન ભરતી બોલતી, તમે મમ્મીને રોકો કેમ નહીં? કેટલી ફિજૂલ ખર્ચી થવા લાગી છે. અમારા હાથમાં તો એક પૈસો પણ આપતી નથી. તેમના આવવાથી ઘરનો ખર્ચ પણ વધ્યો છે. વહુની આ વાત સાંભળીને અમિત કોમલબેન પાસે આવ્યો અને પૂછ્યું, માજી, આ વખતમાં તમે પેન્શનના પૈસા કેમ નથી આપ્યા?
આ સાંભળી કોમલબેન આશ્ચર્યચકિત રહી ગઈ. ત્યારે વહુ બોલી, આ ઉંમરે કેટલો ફિજૂલ ખર્ચ શોભે છે? હવે તો પાર્કમાં જવા લાગી છો અને આખી રીતે આઝાદ પક્ષી બની ગઈ છે. એ સમયે કોમલબેન શાંત છતાં મજબૂત અવાજે બોલી, વહુ, મેં તમને અને તમારા પતિને સંપૂર્ણ આઝાદી આપી છે. હવે તમે મારી આઝાદી નક્કી નહીં કરો. હવે હું જે કરું મારી મરજીથી કરું. આ સાંભળી દીકરો અને વહુ બંને શાંત રહી ગયા. કોમલબેન રસોઈમાં ખૂબ નિપુણ હતી. એક દિવસ તેમણે ઘરમાં ગાજરનો હલવો બનાવ્યો અને પોતાના ગ્રુપના મિત્રો માટે પાર્કમાં લઈ ગઈ. બધાને તે પીરસવા લાગી, પણ મદનલાલજીએ લેવાનો ઇનકાર કર્યો. કોમલબેને પૂછ્યું, શું તમને ગાજરનો હલવો પસંદ નથી? મદનલાલજી બોલ્યા, ગાજરનો હલવો તો બહુ જ પસંદ છે, પણ મને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તકલીફ છે, એટલે હું બહારનું મીઠું નહીં ખાઈ શકું અને મારે ઘરેથી બનાવવું આવડે નહીં, એટલે ખાવું જ બંધ કરી દીધું છે. કોમલબેન પૂછે છે, તો શું તમારા ઘરે કોઈ નથી? આ સાંભળી મદનલાલજી કંઈ બોલી ન શક્યા. તેમની આંખમાંથી બે આંસુ લૂછાઈને ગાલે વહી ગયા અને તેઓ શાંતિથી ઉઠીને ઘરની તરફ ચાલી ગયા. 2 દિવસ વીતી ગયા, પણ મદનલાલજી પાર્કમાં ના આવ્યા. કોમલબેને ગ્રુપના સભ્યોને પૂછ્યું તો ખબર પડી કે તેઓ ફોન પણ નહીં ઉઠાવતા. કોમલબેનના મનમાં તેમની ચિંતા થવા લાગી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વારંવાર તેમની હસતી મુંહે સજ્જડ છબી યાદ આવતી રહી. પાર્કમાંથી નીકળતી વખતે તેમના પગ પોતે જ મદનલાલજીના ઘરના તરફ વળી ગયા. ગાર્ડ પાસેથી ફ્લેટ નંબર લઈ તેઓ દરવાજા સુધી ગઈ અને બેલ વગાડી. મદનલાલજી લડબડાતા પગે દરવાજા સુધી આવ્યા. જેમ જ તેમણે દરવાજે કોમલબેનને ઊભેલી જોઈ, તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને અંદર બોલાવ્યા. તેમની હાલત જોઈને કોમલબેન અચંબિત રહી ગઈ અને પૂછ્યું, તમારી તબિયત એટલી ખરાબ છે, પણ ઘરમાં તમારી દેખભાળ માટે કોઈ નથી? મદનલાલજી શાંત અવાજે બોલ્યા, હકીકતમાં હું એકલો જ રહું છું. આ સાંભળી કોમલબેનને ખૂબ જ બેચેની થઈ. એટલો જિંદાદિલ માણસ અને એકદમ એકલો, અને બીમારીની સ્થિતિમાં તો કોઈ દેખરેખ માટે પણ નથી. ત્યારે કોમલબેને તરત જ ગ્રુપના અન્ય સભ્યોને ફોન કરીને બોલાવી લીધા. મદનલાલજીએ ખૂબ જ ના પાડી, પણ કોમલબેન બોલી, શું વાત કરો છો? જેના લીધે મેં જીવન શીખ્યું તેને હું એકલાને કેવી રીતે છોડું? થોડા સમય પછી સૌની મદદથી કોમલબેને તેમને ડૉક્ટર પાસે લઈ ગઈ. ડૉક્ટરે દવાઓ આપી અને સારી ખોરાક અને સમયસર દવા લેવાની સલાહ આપી, પણ તેમની ખાવાની સમસ્યા હતી. ત્યારે કોમલબેન સહિત જૂથના બે અન્ય મહિલાઓએ તેમના માટે 3 વેળા ભોજન બનાવી મોકલવાની જવાબદારી લીધી. કોમલબેન સમયાંતરે દવાઓ યાદ અપાવતી રહેતી. થોડા જ દિવસોમાં મદનલાલજી હવે સંપૂર્ણપણે ઠીક થઈ ગયા અને ફરીથી પાર્કમાં આવવા લાગ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. એક દિવસ કોમલબેને તેમને મનની વાત પૂછી જ લીધી, શું આ દુનિયામાં તમારું કોઈ નથી?
આ વખતે મદનલાલજી પણ ટાળી ન શક્યા અને પોતાના ભૂતકાળના પાના એક એક કરીને ઉખાડી નાખ્યા. સ્મિત કરતા બોલ્યા, એ પણ શું દિવસો હતા જ્યારે હું મારી પત્નીને સાથે રહીને ઘેર લાવ્યો હતો. કેટલા સપનાઓ સજાવ્યા હતા અમે બંને. જાણો છો કોમલબેન, લગ્નના 10 વર્ષ સુધી અમારું કોઈ સંતાન ન હતું. લાંબો સમય ડોક્ટર ઈલાજ કર્યા પછી સુખદ સમાચાર મળ્યા અને અમારા પુત્રનો જન્મ થયો. અમારા નાનકડા પરિવારમાં અમે ખૂબ જ ખુશ હતી, પણ એ ખુશીઓ ભગવાનને કદાચ મંજૂર ન હતી. છોકરો હજુ 5 જ વર્ષનો હતો ત્યારે ખબર પડી કે મારી પત્નીને કેન્સર છે અને જ્યારે ખબર પડી ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. મારી જીવનસાથી મને છોડીને ચાલી ગઈ હંમેશા માટે. આ કહેતા મદનલાલજીનો ગળો ભીનાશથી ભરાઈ ગયો. સગા સંબંધીઓએ બીજા લગ્ન કરવાની સલાહ આપી, પણ હું મારા એકમાત્ર પુત્રને સોતેલી માતાને હવાલે ન કરી શક્યો. એટલે માને અને બાપે જે પ્રેમ આપવો હતો એ બધું એકલા મેં જ આપ્યું. કદી કશુંની કમી ન થવા દીધી. પણ જુઓ પુત્રે શું કર્યું. એક મહિના માટે અમેરિકાની યાત્રાએ જઈ રહ્યા છે એવું કહીને પુત્ર વહુ નીકળી ગયા હતા. પછી ખબર પડી કે જેમાં આપણે કહેતા હતા એ મકાન તેઓ અમેરિકામાં જતા પહેલા જ વેચી દીધું હતું અને ખરીદનારને કહેલું કે 2 મહિના પછી મકાન ખાલી કરાવી લઈશ. અને ત્યારબાદ પુત્ર ક્યારેય પાછો આવ્યો નહીં. ભીની આંખોથી મદનલાલજી બોલ્યા, જ્યારે એફડીમાં મારી રિટાયરમેન્ટની બચત ના હોત તો હું આજે રસ્તા પર હોત. એ પૈસાથી મેં આ 2 રૂમનું મકાન ખરીદ્યું અને અહીં રહેવા લાગ્યો. આ વાત કહેતા મદનલાલજીની આંખમાંથી આંસુઓ વહેવા લાગ્યા. ત્યારે કોમલબેને તેમને થોડી હિંમત આપી અને કહ્યું, અરે તમે જ તો મને કહો છો કે દરેક પળમાં હસતા રહેવું જોઈએ અને આજે તમે જ એ વાત ભૂલી ગયા. હવે બંને એકબીજામાં એક સાચા મિત્ર જોઈ લીધો હતો, જેમને સાથે તેઓ પોતાનું સુખ દુઃખ વહેંચી શકે એવો સ્નેહભર્યો સંબંધ બંને વચ્ચે વિકસ્યો. થોડા દિવસ બાદ જ્યારે એક દિવસ કોમલબેન પાર્ક ગઈ ત્યારે તેમણે જોયું અને આશ્ચર્યમાં પડી ગઈ કે જૂથના તમામ સભ્યોએ એક મોટો કેક મંગાવ્યો હતો. જેમ જ કોમલબેન ત્યાં પહોંચી તો બધા ઊંચે અવાજે બોલ્યા, જન્મદિન મુબારક હો કોમલબેન. કોમલબેનને પોતાની પણ યાદ નહોતું રહ્યું કે આજ તેમનો જન્મદિવસ છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બધા લોકોનો એટલો પ્રેમ જોઈને તેમની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. તેમણે કેક કાપ્યો, બધા સાથે ફોટા પડાવ્યા. બધા મિત્રોએ મળીને તેમને એક ખૂબ સુંદર સાડી ભેટમાં આપી. તો કોમલબેને પૂછ્યું, પણ તમને બધાને કઈ રીતે ખબર પડી ગઈ કે આજે મારો જન્મદિવસ છે? મદનલાલજી સ્મિત કરતા બોલ્યા, અરે સોશિયલ મીડિયા પર બધું ખબર પડી જાય છે. જન્મદિવસની ઉજવણી કરીને કોમલબેન જ્યારે ભેટ લઈને ઘેર પહોંચી તો સાડી ડાઇનિંગ ટેબલ પર મૂકી દીધી. વહુએ સાડી જોઈને કહ્યું, અરે કેટલી સુંદર સાડી છે, તમે મને લાવ્યા છો Amit? Thank you so much. તો અમિત ચોંકી ગયો અને બોલ્યો, ના, હું તો લાવ્યો જ નથી. એ સમયે કોમલબેન તાજી થઈને બહાર આવી અને બોલી, આ સાડી મારી છે વહુ. વહુ કહે છે, સાડી તો ખૂબ જ સુંદર છે માજી, પણ તમે આનું શું કરો છો? હું લઈ લઉં? અને જેમ જ સાડી લેવા હાથ વધાર્યો તો કોમલબેન સાડી ઉઠાવીને બોલી, ના વહુ, આ સાડી મારા માટે બહુ અનમોલ છે. વહુ તેની સાસુના મોં તરફ જોઈતી રહી ગઈ. પછી કોમલબેન બોલી, હકીકતમાં આજે મારો જન્મદિવસ છે. પાર્કના જૂથમાં બધા લોકો સાથે ઉજવ્યો અને આ ભેટ મળી. આ સાંભળી દીકરો અને વહુ બંને આશ્ચર્યમાં આવી ગયા અને શરમથી તેમનું માથું ઝૂકી ગયું. દીકરો બોલ્યો, મમ્મી, તમે પોતાનું બર્થડે ક્યારેય ઉજવતા નથી ને, એટલે અમને યાદ જ નહોતું. એ સમયે કોમલબેન ભૂતકાળમાં ખોવાઈ ગઈ, જ્યારે પોતાના બાળકોના જન્મદિવસે આખો દિવસ રસોડામાં ઊભી રહીને તેમના મનપસંદ પકવાન બનાવતા અને સાંજે તેમના મિત્રો માટે પાર્ટી રાખતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી દો. પછી વિચારમાં પડી ગઈ. સમય બદલાય છે. જ્યારે દીકરો વહુ પોતપોતાની જિંદગીમાં વ્યસ્ત હોય ત્યારે મોટા હોય પણ પોતાનું જીવન જીવવું જોઈએ. પરંતુ વહુને પોતાની સાસુમાં થયો બદલાવ પસંદ ન હતો. એક દિવસ જ્યારે કોમલબેન પાર્ક ગઈ ત્યારે પોતાનો મોબાઈલ ઘેર ભૂલી ગઈ. એ દિવસે વહુ અને દીકરો જલ્દી ઘેર આવી ગયા. વહુની નજર કોમલબેનના ફોન પર પડી તો તેણે ફોન ઉઠાવી ચેક કરવાનું શરૂ કર્યું અને તેણે જોઈ લીધું કે કોમલબેન વોટ્સઅપ અને ફેસબુક પર છે. તો તે દંગ રહી ગઈ અને મીઠું મરચું લગાવીને તેના પતિને મદનલાલજી દ્વારા મોકવાયેલા ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટના મેસેજ બતાવવા લાગી. હવે તો દીકરાને પણ તેની માતા કેળવાઈ ગઈ હોય તેવું લાગવા લાગ્યું. બસ પછી શું હતું, જેમ જ કોમલબેન ઘરે પાછી ફરી, દીકરો અને વહુ બંને જાણે તૈયાર બેઠા હતા તેમના પર ગુસ્સો કાઢવા માટે. માતાએ કશું કહેવાનો મોકો આપ્યા વગર તેઓ સીધા તેમને કેરેક્ટર પર આંગળી ઉઠાવવા લાગ્યા. કોમલબેન તો આશ્ચર્યચકિત રહી ગઈ, પરંતુ થોડી ક્ષણે પોતાને સંભાળી લેતા કહ્યું, શા માટે વહુ? 2 દિવસ પહેલા જ તું પોતાના ઓફિસના મિત્રો માટે ઘેર પાર્ટી રાખી હતી, જેમાં પુરુષ અને મહિલાઓ બંને હતા. ત્યારે મેં તો તારા કેરેક્ટર વિશે ક્યારેય કંઈ કહ્યું નહીં, તો તું મારા વિશે આવું કેમ બોલી શકે? કોમલબેનના મોઢાથી આવો સ્પષ્ટ જવાબ સાંભળીને વહુ પાસે કહું છું બોલવા માટે બાકી રહ્યું નહીં. તે પગ પકડીને પોતાના ઓરડામાં જઈ ગઈ. આગલે દિવસે જ્યારે દીકરો અને વહુ બંને ઓફિસ ગયા બાદ કોમલબેન પોતાના પૌત્ર માટે ભોજન બનાવવા રસોડામાં ગઈ ત્યારે માળે પાણી પડેલું હોવાથી તેમનું પગ ફિસલાઈ ગયું અને તેઓ ભડથું થઈને જમીન પર પડી ગઈ. તેમની બાજુમાં ગંભીર ઈજા થઈ અને કમરમાં પણ ખૂબ જ દુખાવો શરૂ થયો. નાનકડા પૌત્રે તરત જ પોતાના પપ્પાને ફોન કરીને આખી ઘટના જણાવી અને તાત્કાલિક આવવા કહ્યું. ડૉક્ટર પાસે લઈ ગયા તો જાણવા મળ્યું કે બાજુની હાડકી તૂટી ગઈ છે. ડૉક્ટર પ્લાસ્ટર ચડાવ્યું અને દવાઓ આપી સાંજ સુધીમાં તેમને ઘેર મોકલી દીધા. હવે તો તેમનું રોજિંદુ પાર્ક જવું પણ બંધ થઈ ગયું. મદનલાલજી ફોન કે મેસેજ કરતા પણ કોમલબેન કોઈ જવાબ ના આપતી. તેઓ નિર્વિકાર પડી રહેતા અને આંખોમાંથી આંસુ વહેતા.
ઘર કામવાળી બાઈ ભોજન બનાવીને જતી હતી અને દીકરો વહુ દરરોજ પોતાના કામ પર જતા. બેમાંથી કોઈએ એક દિવસ પણ રજા લેવી જરૂરી સમજી નહીં. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કોમલબેને ઊભા રહેવા અને બેસવા પર બહુ કષ્ટ થતું, પરંતુ કોઈને શું ફરક પડતો હતો? એક દિવસ જૂથના બધા વૃદ્ધ સભ્યો તેમના ઘેર બધા મિત્રો આવી ગયા. કોઈના હાથે ફૂલો હતા તો કોઈ ગેટવેલ સૂનના કાર્ડ લાવ્યો હતો, કોઈ સમોસા લઈને આવ્યું તો કોઈ જલેબી. તેઓ બધાને જોઈને બિછાના પર પડેલી કોમલબેનને એવું લાગ્યું કે જાણે એમને પોતાનું કોઈ મળી ગયું હોય. તેમના ચહેરા પર સ્મિત ફેલાઈ ગયું. મજાક મસ્તી કરતા તમામ વડીલ મિત્રો સાથે સુપર સ્વાદિષ્ટ ખાવાનું ખાધું અને હસતા બોલતા એક કલાક વીતી ગયો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. હવે કોમલબેનને અંદરથી થોડી ચિંતા થવા લાગી, કારણ કે દીકરો અને વહુ આવે તેવો સમય થતો હતો. તેમને અંદરથી થતું હતું કે હવે વહુ શું કહેશે. એ સમયે બેલ વાગી અને દીકરા વહુ ઘરમાં પ્રવેશ્યા. અંદરનો દ્રશ્ય જોઈને બંને આશ્ચર્યચકિત રહી ગયા. સૌના જતા જ વહુ તરત જ બોલી, આ મારું ઘર છે કે ધર્મશાળા? જે જોઈને તે મોઢું લઈને આવી જાય છે. અને માજી, આપ તો અમારું સામે દુઃખનું નાટક કરો છો અને પીઠ પાછળ મિત્ર બોલાવીને પાર્ટી કરો છો. અરે, થોડી તો શરમ કરો. આપના આવા વર્તનથી અમારા બાળક પર શું અસર થશે? વહુની વાત સાંભળી કોમલબેન શાંત રહી. આજે તેમને પોતાના પતિને બહુ યાદ આવી. એમને લાગ્યું કે એમના જીવતા હોય તો કોઈની હિંમત ન હોત કે એમના પર આ રીતે આંગળી ઉઠાવે, અને આજે એમને અપમાનના કડવા ઘૂંટ પીવાના આવ્યા છે. દિવસ પસાર થતા ગયા અને આશરે 1.5 મહિના બાદ તેમને પ્લાસ્ટર ઉતારી નાખવામાં આવ્યું. હવે તેઓ ફરીથી પાર્ક જવા લાગી. ધીમે ધીમે તેમનું સ્મિત પાછું આવી રહ્યું હતું, પણ વહુના તાનાઓ તો રોકાતા જ ન હતા. દીકરો બધું સાંભળી પણ ચૂપ રહી જતો. ઘરની સ્થિતિથી તંગ આવીને એક દિવસ કોમલબેનને મનમાં નક્કી કરી લીધું, બસ હવે નહીં, જીવનની સાંજ આવી પહોંચી છે. ખબર નથી કે ક્યારે અંત આવી જાય, તો એ પહેલાં હું મારી રીતે જીવવું છે. હવે જે સારું લાગે એ જ કરું છું. દીકરા વહુનો લગાવ છોડીને એક દિવસ તેમણે નિર્ણય લઈ લીધો અને સામેની બિલ્ડિંગમાં 2 રૂમના ફ્લેટનું ભાડે લેવાનું રાખી લીધું. દીકરાએ રોકવાનો પ્રયાસ કર્યો, પણ કોમલબેને સ્પષ્ટ રીતે કહી દીધું, હવે હું કોઈ પર બોજ બનીને નથી જીવવું. એ સમયે વહુ બોલી, હા હા હા, હવે તો પાંખો આવી ગયા છે ને, હવે તો ઉડીને ફરશો. પછી કોમલબેન ગુસ્સો કરવાને બદલે મોસમાઈથી બોલી, હા, હવે હું મારા અધૂરા સપનાઓ પૂરા કરવા માટે જીવીશ. તેમણે પોતાનું સામાન પેક કર્યું અને પોતાના નવા ફ્લેટમાં શિફ્ટ થઈ ગઈ. તેમને એટલી પેન્શન તો હતી કે આવકથી, એટલી પેન્શન તો તેમની આવકની હતી જ કે એક કામવાળી રાખી શકે અને પોતાનો ખર્ચો સરળતાથી ઉપાડી શકે. હવે કોમલબેન શાંતિથી પોતાની જિંદગી જીવી રહી હતી. તેમનો દીકરો અને પૌત્ર ક્યારેય મળવા આવી જતા, પણ વહુએ તો એમ પણ કરવામાં બહુ દુઃખ કર્યું નહીં. અવારનવાર મદનલાલજી સાંજની ચા તેમના ઘરમાં જ પીતા. પાર્કના બીજા વૃદ્ધો પણ તેમના ઘરે આવતા જતા રહેતા.
હવે કોમલબેનને સાચે સાચી આઝાદીનો અહેસાસ થતો હતો. દોસ્તો, તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમણે પોતે અલગ રહેવાનું પોતાની દીકરીને પણ જણાવ્યું હતું. દીકરીને થોડું દુઃખ તો થયું, પરંતુ સાથે સંતોષ પણ થયો કે હવે તેમની માં પોતાના આ મનમેળે જીવી શકશે. એક દિવસ કોમલબેન ચકિત થઈ ગઈ ત્યારે તેમને તેમના ઘરના દરવાજા પર દીકરા સાથે વહુ આવેલા દેખાયા. તેઓ કંઈક પૂછે તે પહેલાં જ વહુ અંદર આવી અને બોલી, માજી, તમારામાં હવે શરમ બાકી રહી છે કે નહીં? જાણો છો સમાજમાં લોકો તમારા વિશે શું શું બોલે છે? તમે અને મદનલાલજી વચ્ચે ચાલે છે શું? ત્યારે કોમલબેન શાંતપણે બોલી, બેટા, મને દુનિયાની વાતોથી કોઈ ફરક પડતો નથી. હું જાણું છું કે આખી જિંદગી જવાબદારીઓમાં એમસી રહી, પોતાને માટે વિચારવાનો સમય મળે જ નહીં. બાકી રહી ગયેલી જિંદગી હું ખુશીથી જીવવા માંગુ છું. અને રહી મદનલાલજીની વાત, તો એમણે મને ફરીથી જીવવાનું શીખવ્યું છે, નહીં તો હું અંદરથી પૂરી રીતે તૂટી ગઈ હતી. એટલામાં તેમનો દીકરો બોલ્યો, પણ માં, તમે આ લોકોના સારાપણા પર ભરોસો ન રાખો. આ લોકો તો પોતાના ફાયદા માટે જ દયા બતાવે છે. કોમલબેને જવાબ આપ્યો, બેટા, મેં મારા વાળ ધૂપમાં સફેદ કરેલા નથી, અને એ તો એવું પણ છે કે પોતાને જેને લૂંટ્યું હોય એને બીજું શું લૂંટે? ત્યારે મદનલાલજી જે બહાર ઊભા હતા અને આ બધું સાંભળી રહ્યા હતા એ અંદર આવ્યા. તેમને જોઈને દીકરા વહુનું મુખ ખુલી ગયું. તેઓ બહાર જવા લાગ્યા ત્યારે મદનલાલજી બોલ્યા, બેટા, શરમ તો કોમલબેનને નહીં પણ તમારે આવી જોઈએ. કોઈના ચરિત્ર પર આંગળી ઉઠાવતા પહેલા એકવાર વિચારવું જોઈએ. તમારે જાણવું જોઈએ કે તમારી માં શું કરે છે. જેમ જ એમણે કહ્યું, કોમલબેને તેમને ચૂપ રહેવાનું કહ્યું, પણ મદનલાલજી અટક્યા નહીં. કહેવા લાગ્યા, અમે રોજ સવારે અને સાંજે પાર્કમાં બેઠા હોય ત્યારે નજીકના જ મજૂરી કરતા મહિલાઓના બાળકો ત્યાં ભટકતા રહે છે. નાનપણમાં જે બચ્ચાઓ ખરાબ આદતોમાં ફસાઈ રહ્યા છે એ મબલખો પાસે પૈસા નથી કે પોતાના બાળકોને શીખવી શકે. તમારી સાસુમા એ બાળકો માટે એક નાનકડું સ્કૂલ ખોલવાનું વિચારી રહી છે, જ્યાં વિનામૂલ્યે શિક્ષણ આપી શકાય. અમે એનજીઓ સાથે વાતચીત પણ કરી છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારી માં પોતાની વૃદ્ધાવસ્થાને અર્થપૂર્ણ બનાવવા ઈચ્છે છે અને હવે એનો પાંજરો પૂરું થવાનું છે. મદનલાલજીના આ શબ્દો સાંભળીને દીકરો બહુ ચૂપચાપ ચાલ્યા ગયા. આજે મદનલાલજી ગુસ્સામાં હતા તો કોમલબેન બોલી, ચાલો હવે રાખો ગુસ્સો, હું ચા બનાવું છું, તમે ચા પી લો. આ સાંભળીને મદનલાલજી હસી પડ્યા અને બોલ્યા, હું તો એ કહું કે આપણું કામ સફળ થયું. એનજીઓ તરફથી આપણને એક બિલ્ડિંગ મળી ગઈ છે સ્કૂલ શરૂ કરવા માટે. આ સાંભળીને કોમલબેન બહુ ખુશ થઈ ગઈ. ટૂંક સમયમાં તે બિલ્ડિંગને સ્કૂલમાં ફેરવવામાં આવી. બધા વડીલો બાળકોને ભણાવવાની સેવા કરવા લાગ્યા. સૌએ દિલથી મદદ કરી. શરૂઆતમાં માત્ર 20 બાળકો આવ્યા, પણ પછી તે સંખ્યા ધીમે ધીમે વધી ગઈ. સ્કૂલ હવે ચર્ચાનો વિષય બની ગયો. કોમલબેનને અન્ય વૃદ્ધોને જીવવાનો નવો હેતુ મળી ગયો. એક દિવસ તેમની દીકરી અમુક દિવસ માટે મળવા આવી. જ્યારે તે ભાઈ ભાભીને મળવા ગઈ ત્યારે તેમણે તેને મદનલાલજી વિશે કહ્યું અને જણાવ્યું કે તેને પોતાની માતાને સમજાવવી જોઈએ. પણ દીકરીએ તો પોતે પોતાની માતામાં કોઈ ખોટ દેખાઈ ન હતી. એને લાગ્યું કે હવે તેની મા ફરીથી ખુશ છે.
અને મદનલાલજી સંપૂર્ણ રીતે સહયોગ આપી રહ્યા છે. અને વાતોના ગૂંથણમાં જ્યારે એકલા બેઠી હતી ત્યારે અખબાર પર નજર ગઈ. એક સમાચારનું શીર્ષક હતું, જ્યારે વૃદ્ધાવસ્થામાં સંતાન પણ સાથ ના આપે ત્યારે એકલા માતા કે પિતા ક્યાં જાય? એ સમાચાર મુજબ 65 વર્ષના વૃદ્ધે 63 વર્ષની મહિલાને જીવનસાથી બનાવ્યો અને નવું ઘર સંસાર શરૂ કર્યું. આ સમાચાર વાંચીને દીકરીએ વિચાર કર્યો અને જ્યારે મદનલાલજી ઘરે આવ્યા ત્યારે તેને પોતાની મા અને મદનલાલજી સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો અને કહ્યું, દુનિયા જો તમારું સંબંધ સમજી ન શકે તો કેમ ના એને નામ આપી શકાય? શું તમે એ લોકો જીવનસાથી બનવા માંગો છો? દોસ્તો, કહાનીમાં હવે નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો કોમલબેન ગુસ્સાથી બોલી, તું શું બોલે છે? આ ઉંમરે શરમ નહીં આવે છે? દુનિયા શું કહેશે? મદનલાલજી થોડા સમય સુધી શાંતિથી બેઠા રહ્યા. પછી કોમલબેનના ગુસ્સા સામે કંઈ ન બોલવું યોગ્ય સમજ્યું અને પાછા ચાલ્યા ગયા. પછી દીકરીએ ફરીથી માતાને સમજાવ્યું, માં, જો જીવનમાં કોઈ સારો સાથી મળી જાય તો સાથે ચાલવામાં શરમ નથી. કોમલબેન પોતાના પતિના ફોટા સામે બેઠી ગઈ. અંદરથી અસ્વસ્થતા અનુભવી રહી હતી. વિચારી રહી હતી, શું મારા પતિને ધોકો આપી રહી છું? પણ તરત જ બીજો વિચાર આવ્યો, મારા પતિ તો હંમેશા મારા ઓઠે સ્મિત જોઈ છે, તેઓ ક્યારેય મારા આંસુ જોઈને ખુશ નથી થયા. અને બધા વૃદ્ધો ભેગા થઈને મદનલાલજી અને દીકરીની માતાએ બંને લગ્ન કરી લીધા અને તેમનું ખુશીથી જીવન પસાર કરવા લાગ્યા અને તેમના લગ્નમાં દીકરા અને વહુને પણ આમંત્રણ આપવામાં આવ્યું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે.